એ કાપ્યો છે, યે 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 લપે.
અલે કિશન લે, અલે આપણે ગોબરો નહીં લૂંટે પતંગ એટલે ઘેરમાં લૂંટે મજા છે. તો જા તું.
આ જો ડોકી ડોકી લે, મજા આવે, લૂંટવા આવી.
અરે આવા તો યાર પણ જીવ ચડા બાજુ ઊંઝા નગર ફરીકા.
એ કાપ્યો છે, એ કાપ્યો છે.
આ વાદળી આ વાદળી આ વાદળી આ લે.
એ બાજરી બાજરી.
જો પર જો, અરે જો પર, આ જો પર.
એ પાટપણી આવે, હાટપણી આવે, હાટપણી આવે.
લે આ જલ્દી દોડતી યાર.
અરે અરે જો લે પત્તા.
આ જો આપણે આવા ભાઈ
આવે કદાચ હાટપણી આપણે આપણે આગળ પેલો આપણે ગયો જીવ કેટલા બધા હી યાર એડા પાપ આગળ.
શિયા કેટલા લૂંટા નહીં યાર, મજા નહીં આવે.
યે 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 લપે.
અરે કિશન યાર, આપણે એકલો જોઈએ છું છું મસ્ત જો આપણે લૂંટવા નહીં.
લે મસ્ત મજા આવશે યાર, કેવી મજા આવે કેટલું.
હા, લે જોઈએ હેડો, બધું જોઈએ હેડો, કરીએ હેડો.
હા, કેટલી મજા આવશે.
એ કશું લાવ્યો નહીં લે.
હું એ પૈસા નહીં લાવે, લે જલ્દી પર પસંદ યાર, દોડતી યાર તું યાર, મજા આવશે. આ નહીં લૂંટવા
નહીં લે યાર, આપણે પતંગ હાથમાં તો જતા રહ્યો આમ.
આ પેલા લૂંટાઈ કેટલા મજા નહીં આવતી યાર.
આને બહુ લૂંટાઈ. ઓહો.
એ કાપ્યો છે, એ કાપ્યો છે.
તારી મામા એકલો તો લૂંટડી આય, હું તો કેવું પતંગ લૂંટું લે યાર.
હા, મજા આવશે યાર. પતંગ તો આ તો શિવભો શી કહેવાય કે નો કહેવાય?
આ જે ગોરીલો છે યાર.
ગોળી લો.
ઓલ્યા
આ તો જો ફેરા જોજે વાળ ચગાવે પાવ.
છે કાપ્યો છે.
એ આવશે હાલ જ પકડવા છે.
યે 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 લપે.
ચગાવે
યે યે
પાયથી પતંગ લૂંટી લૂંટી બધા ભેગા કરવાના, ઉતરે લાંબા જ નહીં.
લોચી જોઈ લીધાની
કશી તો હજી બધું લેવાનું છે જો ખાલી.
જા જા, તું આટલો ઉભો પેલો પતંગ હોય, હું લૂંટીને આવું.
આ જા જાવ એકણ લૂંટું.
જવું પડશે. આ
એ તારી પેલો તો આજે મને હવે એકણ એકણ પતંગ લૂંટાવી, એકણ વધારે આવશે પતંગ.
એ તારી એ શેઠા, શું કરી તું ભાઈ?
હા, કોઈને બહુ એકણ પતંગ લેવા આવી.
લેવા આવ્યો તો લૂંટવા આવી?
લેવા લેવા
તો પૈસા બતાજે.
પૈસા પેલા કડા આવેલા કિશન ના કિશન લેવા રહ્યા છે.
ના, તમે બે દાડા લૂંટવા આવ્યો.
ના લૂંટો લે.
મારા બેટા ઘેર તો લૂંટો લૂંટો, પણ વાય લૂંટવા આવ્યો. વાંધો નહીં, મેં લૂંટવા જ આવ્યો.
તું આયો ઓય વાત દોડતી.
હા, પણ ના દોડવા નહીં તો પકડવા કેવું કઈ ચિંતા નહીં. ભાઈ રે, આ આવ્યો પાછા. આવડો નહીં, લૂંટવા આવી જાય.
રાહુલ ને પેલા પેલા કણ
આમાં ના આમાં જીયા માં જીયા બધા
તો આવજો બધા.
પેલું જાય તો પેલો ફૂલ દોરીને જાય તો વારે એટલે નહીં આપણે એ હજી કે
આ ધરમ ને રાહુલ કઈ ગઈ?
એ ફેરફાર લૂંટી માં આવ્યો છે. પેલો પતંગ સાહેબ જલ્દી લૂંટી જાવ તું ઉભો રહેશે હો.
હા, એ બધા પતંગ યાદ હતા, એ હું એકલો ઘણું કર્યું. મને તો મને જવા દે. આ તારી પતંગ તો ના આવ્યો, પણ દોરી હાથમાં આવી જઈશ.
ખેંચો.
દોરી બેઠી લે, કશું કહું નહીં.
ઓહો લ્યા. લા વાહ વાહ, બધું થઈ ગયા.
આ તારી તો ખબર હે, ભગો પતંગ લૂંટવા આવ્યો તો.
લા ભગવાન લૂંટતો આઈ ગયા પતંગ.
અરે સાચી વાત, તમે પેલા કરતો દુકાને પૈસા ભેળો પેલા કર ભેળો છે તો.
હા, ચાલી તો પતંગ.
ઓ તો કે કે હાથમાં આવ્યો નહીં, પછી દોરી લાઈટ મારવા કા ફેંકી ફરવા કા આટલા નહીં પણ એટલે કે બોલ આવતું એવું કરવાનું હે, ફેંકી આપણે
તમે અમારા ઇલાકામાં તમે પતંગ લૂંટવા આયા?
અમારે ઇલાકામાં તમારું અમે હવારો ના હોય પતંગ લૂંટીએ યાર.
પણ આ તો અમારી જગ્યા.
મારો ઇલાકો છે યાર. શું નામ લખેલું તમારું?
નામ ના લખેલું આમાં.
તું કેટલા પતંગ લૂંટ્યો હોય?
દસ.
દસ લૂંટી કાઢે. એ પાછા આલવા અંદર ભાઈ તું પત
પાછા લાબન કરતી.
અરે ઘેર ફાકી ગયા.
પતંગ પાછા ના મળી યાર. હવે તો અમે હવે લૂંટવા આવ્યા છીએ.
તો અરે અમારા ઇલાકો તમે એડવાન્સ બરાબર ભાઈ જતા રહો, અમારે લૂંટવાના.
અરે ઇલાકા તો કૂતરા ના હોય યાર.
થોડો આવો રાહુલ.
એ અમારે લૂંટવા ના ભાઈ, અટતા નહીં તમે.
આય
અરે અવાજ ના આવતો એ બાજુ ઊંઘ્યો.
આ શું છે?
ઓ બાબા.
હા, તો શેના જાય છે ના આવે
એ ચલો દોરખી લે.
અલા રે ગમે
જો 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 પકડ આવે છે.
આ તારી કઈ કહેતા જતો નહીં યાર પતંગ. શું કરશું કે
પતંગ હાથમાં હતા.
આવ્યો આવ્યો.
એ બાદ લેજો, આ બાદ ના આવો.
આયો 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 આયો
મારું આવ્યો, પકડ. આવ્યો આવ્યો.
આયો આયો આયો.
ના આવે છે વિશાલ. વાયકા તો ઇલાકાને એવું રખાયું નહીં.
ઇલાકા.
તો હોય તો બીજા બધા માણસો આવી નથી. આપણે એક થઈને લૂંટે હો.
હા, હવે હા,
પછી બધા એક થઈને.
આયો.
આવ્યું આવ્યું.
કેટલા હોય તમે?
આ રોડ ઉપર કા પતંગ લૂંટવા આવો જો તો નહીં આઈસ્ક્રીમ બેસ્ક્રીમ થઈ ગયા.
એવું થયું લે, એવું થયું, એવું થયું, એવું થયું.
અરે આ છોકરો પતંગ લૂંટવા, અરે આ છોકરો પતંગ લૂંટવા
વાજુ તો નહીં યાર, તું એ ફાટું નહીં યાર, યાર, ખબર નહીં પડતી યાર, તમને ખબર નહીં પડતી પણ હવે ખબર નહીં પડતી યાર.
એનો વાંક નહીં, હું એનો વાંક નહીં.
તમારે ઉભરે, ઉભરે, ઉભરે.
હું પેલા જોઈ રહ્યો હતો, અરે બાઈક એ ઉભો જ રહ્યો હતો. પેલા તું નીકળ્યો પાછો, પછી આ નીકળ્યો, પછી તો જો પેલો આ એરો નીકળ્યો.
આ ગયો.
અને હું એ ચેરી દોરીને આપતો તો પતંગ લૂંટો. હું એ આવ્યો તો પતંગ લૂંટો, ખબર આમ પતંગ લૂંટો.
ભાઈ સીધો વચ્ચે આવી પડે યાર.
આરે શું હો?
લે યાર, એ જોઈ પણ હવે હેડવો પડે યાર.
તો કોણો તો એના પણ પણ આપડે બધો વાંક ના, આપણે બધા પતંગ લૂંટવા નહીં આયા ભાઈ.
એ ભાઈબંધ વિડિયો બનાવો.
હા, એને ઉતરાયણ આ પતંગ ના લૂંટાય. કોઈ બી છોકરા કહી જાય કે એને ઉતરાયણ આ પતંગ ના લૂંટાય.
આઈસ્ક્રીમ લીધી.
વાત સાચી
હવે પતંગ લૂંટવા રોડ પર આપવું જ નહીં.
રોડ પર પતંગ લૂંટવા આવવાનું નહીં, બરોબર?
આ તો ગોમડામાં લૂંટાય.
આપડે ગામડામાં ચાલે, ખેતરમાં અહીંયા લૂંટાય.
હેલો જય માતાજી મિત્રો.
ના, હવે હેડવું પડે યાર.
આયતા પતંગ લૂંટવા રોડ ઉપર નહીં આવવું અને ક્ષેત્રમાં લૂંટવા બરોબર હે?
પતંગ લૂંટવા.
અને આયતા એક્સિડન્ટ મોટું ભારે થઈ જાય. આ તો ખાલી ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવે છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે. જય માતાજી.